અમરેલી જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી તસ્કર ગેંગના ત્રણ સભ્યો ઝડપાયા. અમરેલી, ભાવનગર, રાજકોટ જિલ્લાની અગિયાર ઘરફોડ ચોરીનો ભેદ ઉકલ્યો. પોલીસે સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળી રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરીઓ વધતા પોલીસની ઊંઘ હરમા- હરામ થઈ ગઈ હતી. આ ચોરી કરનાર શખ્સોને પકડવા પોલીસે આરોપીઓની ઓળખ મેળવવા તપાસ શરૂ કરતા ઘરફોડ ચોરી કરતી ગેંગના ત્રણ સભ્યોને પકડવામાં પોલીસને સફળતા મળી છે. લાઠી તાલુકાના દેરડી જાનબાઈ ગામે ગત તારીખ પંદરના રોજ પરસોત્તમભાઈ ઝિંઝરિયાના મકાનમાં અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી રૂમના તાળા તોડી રોકડ અને સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી હતી. તેમજ ધીરુભાઈ બારૈયાના મકાનમાં પ્રવેશ કરી સોનાના કાપ અને રોકડ રકમની ચોરી કરી હતી. આ ઉપરાંત લક્ષ્મીબેન પરમારના મકાનમાંથી રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થયેલી, જે અંગે લાઠી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘરફોડ ચોરીને પકડવા અમરેલી એલસીબીએ આરોપીઓ અંગે તપાસ કરતા લાઠી પોલીસ સાથે વોચમાં રહી ત્રણ ઈસમોને સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડ્યા હતા. આ ઈસમોમાં અજય ઉર્ફે બોડિયો જયંતિ ઝાપડિયા, રહેવાસી તુરખા, જિલ્લો બોટાદ, હાલ સુરત; ગોપાલ શિવા પરમાર, રહેવાસી પાલીતાણા, હાલ સુરત; શ્યામ ઉર્ફે બાડો આતુ પટેલિયા, રહેવાસી ગરાજિયા, જિલ્લો ભાવનગરવાળાને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય એક આરોપી ભરત ઉર્ફે પથુડો મનુ વાઘેલા, રહેવાસી નવાણિયા, જિલ્લો ભાવનગર વાળો ફરાર હોય તેને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. એલસીબી પોલીસે અમરેલી, ભાવનગર અને રાજકોટ શહેરની અગિયાર ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળી કુલ રૂપિયા પાંચ પાંત્રીસ હજાર આઠસો ચોર્યાસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓએ કરેલી ગુનાની કબૂલાતમાં અજય અને ગોપાલે સરધાર ગામે રહેણાંક મકાનમાંથી, લાઠીના જાનબાઈ દેરડી ગામે ત્રણ મકાનોમાં, બગદાણા નજીક ગુંદરણા ગામે મકાનમાંથી રોકડ રકમની, કરમદિયા ગામે મકાનનું તાળું તોડી રોકડ રકમની, બગદાણા ગામે જૂની પોલીસ લાઇનની બાજુમાં સોના ચાંદીના દાગીના, રોકડ રકમની, જેસર ગામે રોકડ રકમ અને ચાંદીના દાગીનાની, બાબરાના લાલકા ગામે મકાનમાંથી સોના ચાંદીના દાગીના, બાબરાના રાયપર ગામે સોના ચાંદીના દાગીનાની, બાબરાના સુકવળના ગામે સોના ચાંદીના દાગીનાની, બાબરાના જીવાપર ગામે મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની, બાબરાના કરિયાણા ગામે બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમની ચોરી કરી હતી. T V eighteen news, Amreli.